Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં દૂધી ચણાનું શાક બનાવીશું અને આ શાક આજે આપણે કુકરમાં બનાવીશું. અને આ શાક આપણે આજે કુકરમાં બનાવીશું ને તો પણ દૂધી અને ચણાની દાળ આખી દેખાશે, બિલકુલ પણ ઓગળશે નહીં અને સાથે સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આ શાકની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ દૂધી ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા ગોળ દૂધી આવે છે તે લીધી છે અને જે પેલી લાંબી એટલે કે દેશી દૂધી આવે છે તે પણ તમે લઈ શકો છો. હવે ત્યાર પછી આ દૂધીની ડીચ કાપી લીધી છે અને એની બધી છાલ મેં કાઢી લીધી છે. તો હવે આ દૂધીના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. દૂધીને આપણે એકદમ નાના ટુકડા નથી કરવાના, થોડા મીડિયમ સાઇઝના રાખીશું, જેથી આપણે જ્યારે કુકરમાં શાક બનાવીએ ત્યારે બિલકુલ ઓગળી ના જાય. તમે નાના ટુકડા રાખશો તો ઓગળી જશે. હવે આ બધી દૂધીના ટુકડા કરી લીધા છે. તો ત્યાર પછી દૂધીના ટુકડાને ત્રણથી ચાર વખત સારા પાણીએ ધોઈ લઈશું અને પછી એને બાજુ પર મૂકી દઈશું. અને અડધી વાડકી જેટલી ચણાની દાળને મેં ચાર કલાક પહેલાં પલાળી લીધી હતી અને ચણાની દાળ એકદમ પરફેક્ટ પલળી ગઈ છે. તો એનું પાણી બદલી કાઢશું અને ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરી અને બાજુ પર મૂકી દઈશું અને શાક બનાવવાની તૈયારી કરી લઈએ. તો હવે શાક બનાવવા માટે કુકરને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને કુકર ગરમ થઈ જાય એટલે એમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ ગરમ થવા દઈશું. દૂધી ચણાના શાકમાં તેલ થોડું બહાર પડતું હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી લાગશે, પરંતુ તમે ઓછું ખાતા હોવ તો તમારે તે પ્રમાણે તેલ ઓછું ઉમેરવાનું રહેશે. હવે થોડી વાર પછી તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું અને પછી પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. પછી એમાં એક તમાલપત્ર ઉમેરીશું અને બે સૂકા આખા લાલ મરચાં ઉમેરીશું. ત્યાર પછી મેં બે નાની એટલે કે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને સાતડી લઈશું. પછી એક મોટા લીલા મરચાંના મેં ટુકડા કરી લીધા છે, તો તે મરચાંને પણ ડુંગળીમાં ઉમેરી લઈશું અને એને પણ સાતડી લઈશું. હવે તમે જોઈ શકો છો ડુંગળી થોડી અધકચરી સતળાઈ ગઈ છે. તો ત્યાર પછી એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને આ લસણની પેસ્ટ બનાવતી વખતે મેં જરૂરિયાત મુજબ મીઠું ઉમેરી દીધું હતું, એટલે પાછળથી જરૂર લાગશે તો મીઠું ઉમેરીશું. હવે લસણની કાચી ફ્લેવર નીકળી જશે ત્યાં સુધી એને પણ સાતડી લઈશું. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી, લસણ અને મરચું ત્રણે ત્રણ સતળાઈ ગયું છે. તો ત્યાર પછી મેં અહીંયા એક મોટા ટામેટાને થોડું ઝીણું સમારી લીધું છે, તો એ ઝીણું સમારેલું ટામેટું પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી એનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ટામેટાને પણ સાતડી લઈશું.
અને ફરીથી એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી અને ટામેટાં બંને સતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. પછી એમાં પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. એક ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી શાકનો કલર ખૂબ જ સરસ આવે. હવે જરૂરિયાત મુજબ ગરમ મસાલો ઉમેરીશું અને તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે પછી એમાં થોડું હલકું મીઠું ઉમેરી દઈશું, કારણ કે આપણે લસણની પેસ્ટ સાથે પણ થોડું મીઠું ઉમેર્યું હતું. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે, તો ત્યાર પછી આ બધા મસાલાને ડુંગળી અને ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું, પરંતુ મસાલા બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને પછી તમે જોઈ શકો છો બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો પછી એમાં છથી સાત ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એમાંથી બધું પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. આવી રીતે કરવાથી તમારા મસાલા બિલકુલ પણ બળશે નહીં અને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે તમે જોઈ શકો છો બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ચણાની દાળ પલાળેલી હતી તેમાંથી પાણી કાઢી લઈશું અને બધી ચણાની દાળને આ પેસ્ટમાં ઉમેરી દઈશું. હવે આ બધી ચણાની દાળને આ ડુંગળી અને ટમેટાની ગ્રેવીમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એમાં બધા મસાલાની ફ્લેવર આવી જાય એટલે કે ત્રણથી ચાર મિનિટ માટે આને આવી રીતે જ કૂક થવા દઈશું. અને તમે આવી રીતે ચણાની દાળને કૂક થવા દેશો તો તમારી ચણાની દાળ શાકમાં બિલકુલ પણ ઓગળશે નહીં. હવે મેં આને ચાર મિનિટ જેવી થવા દીધી છે અને તમે જોઈ શકો છો ચણાની દાળમાં મસાલાનો કલર એકદમ પરફેક્ટ આવી ગયો છે. હવે પછી આપણે જે દૂધી સમારીને રાખી હતી એ બધી દૂધીને પણ ચણાની દાળમાં ઉમેરી લઈશું. પછી એવી જ રીતે દૂધીને પણ ડુંગળી, ટમેટાં અને ચણાની દાળ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી થોડીવાર માટે એને સાતળી લઈશું. અને જેવી રીતે આપણે ચણાની દાળને પણ કૂક થવા દીધી છે તેવી જ રીતે દૂધીને પણ ત્રણથી ચાર મિનિટ માટે આપણે આવી જ રીતે સાતળી લઈશું. હવે લગભગ ચારેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો દૂધીનો પણ કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે બધા મસાલા દૂધીમાં પણ વ્યવસ્થિત રીતે લાગી ગયા છે. આવી જ રીતે દૂધી અને ચણાની દાળ બંનેને તેલમાં તમે થોડીવાર માટે સાતળશો તો કુકરમાં વિસલ વગાડશો ને તો પણ તમારી દૂધી અને ચણાની દાળ આખી રહેશે. હવે ત્યાર પછી એમાં અડધું ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને પાણીને થોડીવાર માટે ગરમ થવા દઈશું. અને દૂધી પણ એનું પાણી છોડશે એટલા માટે મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું જ પાણી ઉમેર્યું છે. હવે ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ વગાડી લઈશું.
અને ચાર વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી લઈશું અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો દૂધી અને ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને દૂધી અને ચણાની દાળ બંને આખી જ રહી છે, બિલકુલ પણ ઓગળી નથી. અને શાકનો રસો પણ એકદમ પરફેક્ટ છે અને તમે જોઈ શકો છો એમાંથી તેલ છૂટું પડીને ઉપર આવી ગયું છે. તો પછી એમાં ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને તમને શાકનો રસો થોડો જાડો જોઈતો હોય તો તમે દૂધી અને ચણાની દાળને થોડી ક્રશ કરી લેશો એટલે થોડો થીક થઈ જશે. હવે આપણું આ દૂધી ચણાનું શાક એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે અને કુકરમાં બનાવ્યું છે એટલે એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ ગયું અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ દૂધી ચણાના શાકને મેં મસાલાવાળો રોટલો, કાચી મેથીનું સલાડ અને બીટ અને ગાજરનું સલાડ સાથે સર્વ કર્યું છે. અને તમારે ઘરમાં કોઈ દિવસ દાળ ના બનાવી હોય તો તમે આ શાકને ભાત જોડે પણ બનાવીને ખાઈ શકો છો, તો તમને દાળની પણ બિલકુલ જરૂર નહીં પડશે. તો આ દૂધી ચણાના શાકની રેસીપી તમે પણ તમારા ઘરમાં એકવાર જરૂરથી આવી જ રીતે બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.